હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો. અમારે આજે બનાવવાનું છે કોઠીબાનું શાક અને સિયાએ સોલ્યા છે. એ બધા તારા કોઠીબા કેવા સોલ્યા તે. આ છે કોઠીબા. આજે વાડીવાળા હશે, વાડી જે વાડીમાં લોકો કામ કરતા હશે ને એમને ખબર જ હશે આને કોઠીબા કહેવાય. અમુક લોકો શાક કરતા હોય, અમુક લોકોને ખબર જ નથી કે આનું શાક થાય કે ન થાય. ચાલો આપણે કોઠીબાનું શાક કરીએ. અને એ કોઠીબાને પાછા સોલી નાખવાના, સોલી અને જો આ કોઠીબા છે એને સોલવાના, છોલી અને પછી ચાખવાના. આમાં ઓલા કેવા આવે છે? ખારા આવે, ખારા. કાકડી કેમ આપણે ખારી હોય, મીઠી હોય એવી રીતના. એટલે ખારા હોય તો ધ્યાન રાખવાની, એમને એમ ડાયરેક્ટ શાક સોલીને કરી નથી નાખવાનું. એટલે એક એક કોઠીબું સોલવાનું અને પછી શાક કરો ને એટલે ચાખવાના. આમ જુઓ, આવી રીતના સોલી અને પછી એને ચાખવાના, કાપી અને પછી ચાખવાના, પછી મોરવાના. નકા એક કોઠીબું ખારું હશે તો તમારું આખું શાક બગડી જશે, આખે આખું શાક ખારું થશે. ખારું નીકળ્યું જો.
ચાખ્યું? ચાખ્યું તો હે નહીં, ચાખ્યું તો હે નહીં મમ્મી.
કેવી રીતના ચાખ્યું?
એમ તો ખારું જ લાગે મમ્મી.
વિરાટને કોઠીબું ખારું આવી ગયું છે. વિરાટ, બીજું ચાખ, મીઠું. વિરાટ કોઠીબા ચાખે હેરો, એ તો ખાવા માટે ચાખે હેરો, આપણે મોરવા માટે નહીં. આપણે તો બીજું શાક બનાવવા માટે. સીયુ સ્પેશિયલ બીજા સોલે શેરી. એટલે સીયુને કહું કે સીયુ તો સોલતી તો આવો, પણ ભેગા ભેગા ચાખતી આવો, એટલે પછી શાક આપણું ખારું ના બને. શાક બનાવીને પછી થોડી ખાંડ નાખવાની, ખાંડ નાખવાની, ગોળ નાખવાનો.
ખાંડ કેમ?
શાક મીઠું થાય. શાક મીઠું થાય, મસ્ત થાય, ટેસ્ટ સારો લાગે. અને મને કોઠીબાનું શાક બહુ જ ભાવે છે. એટલે જ્યારે જ્યારે કોઠીબાની સિઝન આવે ત્યારે ત્યારે આપણે કેમ કકોડાનું શાક બનાવીએ એવી રીતના કારેલાનું, આ કારેલાનું, કોઠીબાનું શાક બનાવવાનું. સિઝન આવે ત્યારે મસ્ત લાગે ખાવામાં, મજા આવે. હાલો તો બનાવીએ.
મમ્મી આખો વિડીયો બગાડ નાખશે હો.
શું કરવો રહ્યો?
થઈ જાય.
વિરાટનું છે ને કાલ વેકેશન ખોલે છે. કાલ ખોલ્યા ભેગે વેલો ઉઠાડીને ઉપાડીને
ચાલ નહીં, એના પછી પરસો.
ઉપાડીને સ્કૂલ મૂકી આવવો પડો.
પરસો.
રજામાં તારા બહુ નાટક વધી ગયા છે. વિરાટના નાટક બહુ વધી ગયા રજામાં, છુટ્ટીમાં બહુ મજા કરી.
અરે છુટ્ટીમાં નહીં.
આ બાકી હે.
કાલે અમારી નહીં શરૂ થવાની.
5 તારીખે, 5 તારીખથી થઈ જાય.
5 તારીખ થી ક્યાં મમ્મી?
તો?
6 થી વેકેશન ખુલી જાય 7 તારીખે.
આને 5 તારીખે મૂકી આવું.
આ બાકી.
ભલે ને તારે ગમે એવું રોવું હોય એટલું રોઈ લે તું તારે. તારે નાટક કાંઈ હાલશે નહીં, ગમે એવી રાડું કરીને તો કોઈ એમ નહીં કે વિરાટને ના મૂકો. બધા એમ કહેશે મૂકી આવો, આવા તોફાની છોકરાને મૂકી આવો, પરો રખાય નહીં, ઘરે જ નહીં રાખવાનો હો ને.
આખો દી ઘરે બેઠો બેઠો શું કરે ની? સ્કૂલમાં તો ભાઈ ભેગે રખડે.
બાબુ.
થાય.
વિરાટ ગયો છે કાંક લેવા નહીં શિવ? એ શું હે?
એ મમ્મી, લિપસ્ટિક તોડવા.
એ મૂકી દે તો, મૂકી આવજા.
મોંઘી લિપસ્ટિક.
મૂકી આવ, ઈશારા નહીં કરવાના, એના સારા નહીં કરવાના, મૂકી આવજા.
જડે આવું યાર.
હું મારી હો વિરાટ વાહે. શિવ, આ કોઠી ખારું નીકળ્યું.
કયું?
આ.
કયું?
અમે કેવું મોરી તું?
હવે છે ખબર. લીલું લીલું જોજે.
અરે ભગવાન.
નનકું. આ લીલું ચાખ, આ ચાખ તો.
ના, લીલું નતું. એ મારા.
જો મમ્મી.
આનું ઢાંકણું છે.
નનકી હે કે મોટી? નવી હે?
નવી જ ને.
મૂકી આવજા. ખારો નહીં કાંઈ.
અરે નો છો મને તને તો જવાનું ને આજે તારે હું તોડી દઉં. આ.
તારા પપ્પાને આવવા દે, તું જ જાણે. સારા કરતો તો હું કહીશ કે વિડીયો બનાવવા નતો દેતો મને, રૂગો સારા કરતો તો આવી.
દે રાખી આવું.
રાખી આવજા.
તરી રે તું તાર તરી રે તરી રે.
બસ આટલો ઘણું છે.
ખાટો કયો હતો?
ઈ તો નાખી દીધો મેં.
ની નાખ્યો હોય તો?
નખાઈ.
એમ જરીક ટુકડો રહે તો આખું શાક બગડી જાય.
આમ તો તમારા બાલ મીખી નાખ્યા.
છોકરાને વેકેશન ચાલુ થાય છે.
એ ડોક્ટર રાઈટ.
હવે મસ્તી ખતમ થઈ ગઈ છે મારા બાબુની.
હજી તો બાકી હે.
હવે સ્કૂલમાં જઈને મસ્તી થાશે. ચોપડાથી, પેન્સિલ. આ મને ટૂંકો દી દે હમણાં. વિરાટ, હું તાર પપ્પાને કહી દી હો, હમો રે નકા. મને હોસ્ટેલમાં ભણવા મૂકી દઈ પરો બારો. હોસ્ટેલમાં મૂકી દઈ પરો બારો.
એને હવે અત્યારથી મૂકી દે બીજાથી.
કોમેન્ટ કરજો, વિરાટને હોસ્ટેલમાં મૂકવાની જરૂર છે ને?
ના, જરૂર ના.
ના, છે ને? સાચું કહો. કોમેન્ટ કરો.
નહીં, ના, નહીં.
કોમેન્ટ કરો ફટાફટ comment કરો.
ના. નહીં, નહીં.
વિરાટને ઘરે
નહીં, નહીં.
વિરાટને ઘરે રાખવાની
નતા તમારી ઘરે આવીને તમારે મારી. હા.
તને કોઈ એડ્રેસ નહીં દે.
એ બીજે જતા હશે તો.
તને કોઈ એડ્રેસ નહીં દે.
એડ્રેસ મને ખબર છે.
જો મોટા બાપા જોતા હશે ને તો તું મોટા બાપાને ઘરે જઈશ ને તો તને મારશે. તું તો પછી મારીશ પણ ઈ તને મારશે પેલો.
એ મમ્મી, આજો.
હે વિરાટ?
એ મમ્મી આવી.
ફરિયાદ.
એટલું જ થશે.
શું લસણ ક્યાં રાખ્યા તે?
જેવો વેલી આવી ગયો.
કોઠીબા સોલાઈ ગયા છે, હવે વઘારવાનું છે શાક. હમો રે વિરાટ. દે મને લસણ.
એ મમ્મી, આની એક્ટિંગ જતા.
વિરાટ.
હા મમ્મી, મેં ખાલી આમ ધીમેથી આમ અડીને આમ કર્યું ને આમ મારે આખો પડી ગયો. એક પગ આમ ઊંચો ને એક પગ આમ નીચો અડધો.
સિયાએ લોટ બાંધી નાખ્યો છે, મારે શાક વઘારવાનું છે. કેટલા વાગ્યા એ?
આ મમ્મી, 1:15 થઈ.
જો જો
હા તો.
એલી મને બહુ
સીધું મૂકી દે.
જા મમ્મી.
તું છે, તું છે, તું છે.
આખો વિડીયો બગાડ નાખ્યો.
હું એને આવા તો દે તાર પપ્પા.
પપ્પા આવશે એટલે જરાક ગયો. મજા આવે. મુંડન વાળી.
નાટક નખર ભરો રે, બગાડ નહીં. તમારા ઘરમાં આવા છોકરા હોય કોમેન્ટ કરો. આનાથી ને છોકરા હોય, છોકરાઓ મસ્તી કરતા હોય, છોકરા ના નહીં કેવી, મસ્તી કરવા દેવાની. કેમ કે આખો દિવસ છોકરા પણ ઘરે ને ઘરે હોય એટલે શું કરે એ પણ, એમને પણ શું કામ હોય? આપણે મોટાઓને તો કામ ધંધામાં ટાઈમ નીકળી જાય.
Game over. તારા માથામાં ગેમ ઓવર.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે એમાં નાખશું રાઈ.
Game over. પેડા ઓવર.
મેથી તો ભૂલાઈ ગઈ છે.
મમ્મી, આજે જાઓ.
આ મેથી છે, બે દાણા મેથીના નાખશું.
પાછળ જાઓ.
પછી થોડુંક જીરું નાખશું. પછી આપણે આ મસાલો તૈયાર કરેલો છે, ધાણા, મરચાં, હળદર, લસણ.
એ મમ્મી.
એ હા બાબુ.
લીંબુ પાણી બનાવી દો.
બાબુ, અત્યારે વરસાદમાં લીંબુ પાણી ના પીવાય.
પીવાય.
ના પીવાય બાબુ.
પીવાય.
બાબુ, ના પીવાય.
હા, તો વીડિયો પછી બનાવી દે.
બીમાર થઈ જઈએ.
નહીં થાતો હું. તેમ તેમ ઠંડી નો શોખીન છું. અહીંયા આપણે તો બીજો અહીંયા ગયો. અહીંયા ગયો, અહીંયાથી ફરી પૂછો. એક મિનિટ.
પછી એ બેટા, થારી પડી ગઈ. નહીં બાબુ, નહીં, થારી પડી ગઈ.
તો લીંબુ પાણી બનાવી દઈએ.
નહીં લગા બાબુ, નહીં. પાણી નાખી દીધું છે.
સિયા, તારા મેકઅપ ભેગે કઈ કરે હે.
તૈયાર થતી હશે. હવે બની જાય એના માટે આપણે થોડીક થોડીક ખાંડ નાખશી એમાં. કોઠીબાના શાકમાં થોડીક ખાંડ નાખવાની છે. શું કરવો?
રમુગરો.
એ રમવાની વસ્તુ છે?
આ મીટી જેવું થતો એકદમ.
જા ને.
એકદમ મીટી જેવું, હા લે.
ગમે એને કંઈ પણ હાથમાં આવવું જોઈએ રમવાનું. હું કેવું?
હા, ચમચીથી આના ભેગે રમવામાં એવી મજા આવે આમાં.
આંખમાં ઉડશે તો રાખી દે બરોબર.
ઈ નહીં, એનાથી પણ ખતરનાક તરું મરચા મરચી બંધ કર દે તું. પાપી તરતા બાપે.
આપણે આપણા શાકને હવે ઢાંકી નાખશું. હમણાં 10-15 મિનિટમાં બની જશે, પછી ખાઈ લેવાનું. ચલો, બાય બાય.